ભુજની યોગેશ્વર સોસાયટીના લોકો પ્રાથમિક સુવિધાથી વંચિત.
કચ્છના વડુમથક ભુજ શહેરની વાત કરીએ તો ભુજ શહેરમાં દિવસ ઉગેને નગરપાલિકાની કોઈકને કોઈક બેદરકારી સામે આવતી હોય છે. તેની બેદરકારીમાં દિવસા દિવસ વધારો નોંધાઈ રહ્યો છે. તેવામાં આજે આપણે વાત કરીશું ભુજ મધ્યે આવેલ યોગેશ્વર સોસાયટીની. યોગેશ્વર સોસાયટીના રહેવાસીઓને હાલ રસ્તા, ગટર તેમજ પાણીની સમસ્યા સતાવી રહી છે. યોગેશ્વર સોસાયટીના રહેવાસીઓ દ્વારા અનેક વખત નગરપાલિકા કચેરીએ રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં તેમને કોઈ જ યોગ્ય પ્રતિસાદ નથી મળી રહ્યો. આજ રોજ ફરી પાછું યોગેશ્વર સોસાયટીના રહેવાસીઓ ભુજ નગરપાલિકા કચેરીએ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને ત્યાંના રહેવાસીઓનું કહેવું છે કે 50% ઘરમાં પાણીની તંગી વર્તાઈ રહી છે. તેઓને યોગ્ય સમયે યોગ્ય જથ્થામાં પાણી નથી મળી રહ્યું અને તેના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ વિશે વધુ જણાવી રહ્યા છે યોગેશ્વર સોસાયટીના રહેવાસીઓ.
હા, મારું નામ વિનોદભાઈ ચૌહાણ. અમે અમારી જે સોસાયટી છે યોગેશ્વરધામ સોસાયટી, એના રસ્તા, પાણી, સફાઈ જેવા જે પાયાના જે પ્રશ્નો છે એની રજૂઆત કરવા માટે અમે આજે રૂબરૂ આવ્યા છીએ. અગાઉ લેખિતમાં અમે નગરપાલિકા પાસે લગભગ 4થી 5 વખત અમે લેખિત રજૂઆત કરી છે. રૂબરૂ પણ અમે મળ્યા હતા. આશ્વાસનો જે તે ટાઈમે આપવામાં આવેલા હતા. લગભગ સોસાયટીના 50% ઘરોમાં પાણી મળતું નથી અને પાણીના ટેન્કરો મગાવવા પડે છે. ત્યાં રહેવાસીઓને ખર્ચો કરવો પડે છે. નગરપાલિકાનો ટેક્સ બધા રેગ્યુલર ભરે છે. લોકો પણ સારી વસાહત છે ત્યાં આગળ. સરકારી નોકરિયાતો, વેપારી લાઇનના માણસો અને બધા વ્યવસ્થિત માણસો ત્યાં આગળ રહે છે. છતાં પાણી જેવા પ્રશ્નનું સોલ્યુશન કુદરતની મહેરબાનીથી આ વખતે તો વરસાદ પણ સારો થયો છે આપણા કચ્છમાં, છતાં પાણી માટે વલખા મારવા પડતા હોય એ ખરેખર બહુ દુઃખની વાત છે. આજે અમે અમારી જે તકલીફો હતી, તકલીફો લેખિત સ્વરૂપે માનનીય ચીફ ઓફિસર સાહેબશ્રીને આપેલી છે અને એમણે અમને આશ્વાસન આપ્યું છે કે 2 દિવસમાં તમારા પાણીનો પ્રશ્ન છે એ સોલ્વ થઈ જશે અને સફાઈ ને રસ્તાના અને બીજા જે પ્રશ્નો છે એ પણ એમણે આશ્વાસન આપ્યું છે. અને અમે પણ એમને કહ્યું છે કે જો 2 દિવસમાં સોલ્વ નહીં થાય તો અમે ફરી એક વખત આવી આપના આંગણે આવીને ફરી અમે રજૂઆત કરશું. એટલે મારી આપના માધ્યમથી મારી દરખાસ્ત છે, ખાસ કરીને નગરપાલિકા, એના પદાધિકારીઓ, મેયરશ્રી, કાઉન્સિલરો અને વહીવટકર્તાઓને કે આવા ખરેખર પાયાના પ્રશ્નો છે એના ઉપર ખરેખર બધાએ ધ્યાન આપવું જોઈએ અને આ પ્રશ્નોનું સોલ્યુશન થાય એવા બધાએ પ્રયત્ન કરી અને લોકલાગણી સમજવી જોઈએ.